રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના આઠ વાગ્યા છે, ચા પીવાનું હાલે છે. બીજી વાર હો, એક વાર પી લીધો, બીજી વાર ચા પીવાનું હાલે છે.
જય શ્રી કૃષ્ણ. હમણાં નવરાત છે ને, એક દી ને એક દી એકાત્રા ને એકાત્રા, ટૂંકમાં અમે એકાત્રા કઈ કેમણું ને કેમણું જવાનું કામ મહેમાન આવે કાં કેમણું જવાનું હોય, એટલે જ્યાં સુધી વાટ નહીં પડે, પછી વાટ પડીએ ત્યાંથી સ્ટોપ, બધાને જવાનું થોડાક દી.
પછી મહિનો દી બંધ. હા,
હા હા.
ઘરના બંધ ને મહેમાને બંધ.
જો તૈયાર થઈ ગયા એમાં જવું છે આજ ગામ અને જવું છે મન્નતને તેડવા.
જય શ્રી કૃષ્ણ.
મન્નતને આજ વેકેશન પડી જાય છે તો એને તેડવા જવું છે.
અને તેડવા કેટલા જણા જાય ખબર? ચાર જણા.
હમ
તેડવા ચાર જણા જાય.
હા, બાપુ, હું અને વડામાં એ બધા તેડવા નથી જતા, પણ બાપુના માહી અહીંયા રહીએ જામનગર અને માસી બેન ને બધા અહીંયા રહીએ છે. એ માને બાપુને વડામાં એને અહીંયા ઘુમર મારવા જાવ અને મારે મન્નતને તેડવા જવું, એટલે મારા ભેરા આવી એને બધાને ઉતારી હું જાય મન્નતને તેડવા, એટલે એને આટો દેવાઈ જાય અને મારે કામ છે, મારા ભેરા પાછા આવતા રહે.
પાછ પાછા આવતા નહીં હું રૂંઢે તાર ફેરા પાછા વળતા તેડતો આવજે.
હા
આવ્યો તો છે
મેં તો કહું રોકાવું હોય તો રોકાઈ જાય, કઈ કામ નથી.
હા, હમણાં થોડાક દી કામ ન થઈ, એમાં આવી ગયા વડામાં.
આવી ગયા. આ વડામાં પાછા આવી ગયા.
હાલો હાલો, જો વડામાં આવી ગયા હે. ટિકિટ થાય હો સો રૂપિયા ટિકિટ થાય સો રૂપિયા.
હે, એમાં હું પાંચસો દઈ
વાહ રે વાહ,
કેટલા હું ફોન એટલે આવે ભાઈ, કઈ ફોન કઈ આવતો
હોનું હું આવે વડામાં કે સો રૂપિયા ટિકિટ થાય, આવું હોય તો આવું.
પાંચસો દઈ તો હું કેમ બોલો પણ.
હાલો, જામનગર પૂગી આવ્યા હે. હા, ડોહી માને વારે વાટો કરે હે અને અહીંયા રહીએ બાપુના મોહિની. અહીંયા આગળ ચા પાણી પીધો ને હવે માને વડામાં બે અહીંયા રહે અને હું ને બાપુ જાય છે મન્નતભાઈની નિશાળે. બાર વાગે એને રજા પડી છે. એને ફોને આવી ગયો કે બાપુ આવી ગયા કે નહીં? મેં હા આવી ગયા જામનગર હે, હાલો આગળ પૂગી. એટલે એ વાત જોઈ છે. હાલો, મન્નતની નિશાળે પૂગી આવ્યા છે ને જો બધા વાલીઓ હવ હવ ના છોકરાને તેડવા આવી ગયા છે. રજા મળતી જાય એમ બધા વયા જાય છે. હાલો હવે અમે મન્નતને મળી, એ કયું નો વાટ જોતો હે. જવું તો આ છોકરાઓને બધાને ઘેર જવાનો હરખ, ઘેર જવાનો હરખ બિચારાઓને. હે સાચી વાત ને, આટલો ટાઈમ થી હોય ને ઘેર તો આમ જ ને મજા આ આવે. લ્યો આમ થી આવે.
શું છે ભાઈ, મજામાં? હે વાત જતો તો.
હા,
હાલો હવે સાહેબ ને મળી લઈને પછી. રામ રામ સાહેબ, મજામાં? તો વાંધો નહીં, મોજ છે. સામાન લઈ લઈએ. હાલો હાલો ભાઈ નો હવે હે ને સામાન લઈ લઈ. બધા વયા ગયા કે છે કોઈ ભાઈ? તું એક જ રહ્યો બધું
હે ને બધા ઓછા કાઢી નાખે ધોહે, આખો રૂમ ધોહે,
ઘર. હા, એ તો વેકેશનમાં આ બધી હે ને રૂમ ને સાફ સફાઈ થાય, મચ્છરની દવાઓ છટા હે, એ બધું થાય.
મચ્છરની દવા થાય, ઓછા ધોહે બધા.
સામાન તો કાલે જ પેક કરી લીધો હતો કે ભાઈ? હે નહીં જોયું, કાલે જ બધું પેક હતું. પેપર કેવા ગયા ભાઈ?
હે,
પેપર કેવા ગયા?
બહુ સારા.
બહુ સારા ગયા, તો વાંધો નહીં. મન નથી લેતા આજે ને હરખમાં ભૂખ નથી લાગી, એને ના ખાધો, બેન બાપુ ખાધો જ્યાં અહીંયા નિશાળે જ આપણે ખાઈ લીધું. મન્નત કે મને ભૂખ નથી લાગી, તો કઈ નહીં, એને આજ ઘેર જવાનો હરખ ને ભૂખે નથી લાગતી. નહીં ભાઈ? હે હાલો અમે તો જમી લીધું ને, બાકી જો બધા વયા ગયા હે વાલીઓ બધા, અમારી એક જ ગાડી છે. અને આ ભાઈને હમણાં આવ્યા હતા ને વોલીબોલ રમવા અહીંયા દ્વારકા આવ્યા હતા, બીચ વોલીબોલ નું હાલે પ્રમાણપત્ર. અને હજી એક બીજું હે મહેસાણા રમવા ગયા હતા ત્યાંનું કેવું એ રાજ્ય કક્ષાનું. હે
આ રાજ્ય કક્ષાનું.
હા, બે પ્રમાણપત્ર મળ્યા. હાલો જાહું હવે. હે એક વાઈ ગયો. હાલો નિશાળેથી હે ને ખલ્લા ભૂગ્યા હે, ખલ્લા ઉભા હે, ખલ્લા પાટી હે. અને અહીંયા આવે છે આપણે વિજયભાઈ બેરાજા વાળા, અમે એને ઘેર ગયા હતા ને એને તો કહ્યું અહીંયા આવો, મને ત્યાં નથી આવું, મારે ટાઈમ નથી. તો ખલ્લા ખોટી થાવ, હું આવું. વિજયભાઈ ની વાત જોઈ છે અહીંયા જરાક મુલાકાત કરી લઈ. વિજયભાઈ જો આવી ગયા હે મળવા, અને કે હવે બપોરનો ટાઈમ છે, ચા પાણી તો ન મજા આવે, પણ કે કઈક ઠંડુ પાવ તમને.
આવે આમ જો.
હાલો ખંભારીઓ વટી ગયા હે, વાગે એમ તો ઘણા ગયા, સાડા પાંચ જેવું થઈ ગયું હે. અને પાવભાજી નો પ્રોગ્રામ હે હાઈ છે,
હાલે આવું હોય તો હા હા,
ડાયરેક્ટ પાવભાજી છે, પાવ લઈ લીધા હે.
તો અમારે આવું ને તો આવી
હા એમ ભાઈ ને હોય અઠવાડિયામાં કેટલી વાર હોય?
શનિવાર
એક વાર બે વાર અઠવાડિયામાં એક વાર કઈક નવી હોય પાવભાજી હોય, પછી ઈડલી ને એવું ઘણું હોય.
આજે ઘરે પાવભાજી હોત, ગઈ ફેરે ભેળ હતી અને આવતા ફેરે ઇડલી બુધવારે.
બુધવારે હોય એ અલગ અલગ હોય બધું અઠવાડિયામાં એક વાર. નહીં
હા, ગયા શનિવારે ભેળ હતી, આજે પાવભાજી હતી હોત, અને આવતા શનિવારે દાબેલી.
હા અલગ અલગ હોય ને બધું. બેન આવી ગયા છે ડેલો ખોલવા.
બે માં થોડોક બાકી છે.
બેન આવી ગયા, બેન વીડિયો ઉતાર.
એ વિડીયો બનાવે, અમે બનાવી એમ.
બે માં થોડાક બાકી છે.
કઈને વાટ જોતા એ બે માં દીકરી
હાથ દી.
વાત જોતા એમાં દીકરી બે વાત જોતી હોય, કઈ ભાઈ આવે, કઈ ભાઈ આવે.
બે. હા.
સાચી વાત ને, પાછા બધા વૈયા અટાણે આ આવી હે.
ઓહો મારે અવળું ચડી ગયું. નીંદર હું આવે.
ઊંચો થઈ ગયો. હા, આટલી નીચી રહી ગઈ જો, મમ્મી નીચી રહી ગઈ.
હા, નીચી રહી ગઈ.
હે.
સાચી વાત છે હો, નીચી રહી ગઈ.
ઊંચો તો થવાનો જ છે ને મારથી.
હા, હું તો થાય.
તારથી તો ઘણો ઊંચો થઈ ગયો.
બેન ને મળી લે. હમ, મારા લાલિયા બે
મજામાં ને દાયરો બધું જ્યાં ત્યાં નીકળી ગયું.
એકલા મારે બધા એક તો મજા આવે.
હવે આમાં આમાં નાખો કેમ
એ ઓલી તેજા ગરમી, તેજા ગરમી.
ઓલો બેઠો આવ્યો ને ગરમી થાય. હાલો હવે જાય.
જવું ઉભા રહી, ઉભા રહી, ટિકિટ લાવો તો.
ટિકિટ દે,
અમારે કહ્યું હતું, લાવો તો ટિકિટ.
હું દઈ દઈ હોય નહીં લેવાય.
સવારે કઈ સવારે સો રૂપિયા ની પાંચસો નું કેતા હતા, દઈ ગયું પાંચસો નું લઈ લે
હા તે જો નહીં લે તો જઈ લેજે તું.
બેન, વડામાં ટિકિટ લઈ લઉં કે?
લગમાં પછી કાલ દઈ દેજો.
કાલ કેમ દઈ
હાલો, પલક ના કી
તમે એમ કે મારા દીકરા દે હો.
એટલે ભલે કે ના કઈ હવે નહીં લે.
હવે નથી જતી પલક ના
જો જો આ છે કે નહીં, મારા
ભલે કે ના પાડી દીધી. હા, એ તો હોય ને માં પૈસા તો.
પૈસા તો હોય ને વડામાં હમણાં વાગે.
દીકરા ના દે, દીકરા નહીં દે ને તે તારો વારો છે પોતરા ને મેલી નહીં એકેય એકેય ધોકા વાળો ને તું બધાને પૂગી જાય.
અરે લઈ જાજો ને તમ તારે જેટલા જોઈએ એટલા.
લઈ
છે હા કા
પાવ પાવ
હવાની મજા.
દાયરો બધો હે ને પાવભાજી બનાવવામાં મંડાઈ રહ્યો હે.
હવે ખોલજે નહીં ને કપાસ મરી ખાઈ જાય.
ભાજી જ બનાવી લીધી હવે.
ના ના, વઘાર દેવા બાકી.
હા, આમ ને બફાઈ તો ગઈ ને.
હા, બફાઈ ગઈ લે.
એમાં મારી બાપુ હાટો નોખી કાઢી ગયો હે, ડુંગળી વગર નહીં.
ઉપરથી જ આવે જો. ડુંગળી બટેટા બધું બાપુ ઓછું ખાય, બધું ઓછું ખાય.
આજે અમારા ભાઈની મહેમાન છે, ભાઈ આવ્યો ને.
હવે હે ને ભાઈ રહે ને ત્યાં સુધી વાર નહીં પડે ને ત્યાં સુધી કાયમ કંઈ નવું બનાવે.
હમ. પાવભાજી તૈયાર.
અટાણેથી વિચાર કરી ખાઈ લે ને કાલ હું બનાવું, કાલ હું.
વાટું પડી પછી વાટું ભીડમાં પડી જાવ ગમે, પછી વાણીએ કામ આવતી બે છોકરા.
હમ ભાઈ કી માં કે આજ હે ને ચકરી મલકની કરી દેજો મને એવી ભાઈ હતી. હું માં ચકરી કરવી બહુ અલબી હે તે પચી દી હે, પચી દી માં કાયમ એક એક કરજો તો થઈ જાય.
તો એ પછી થઈ ગયા.
કાંઈ એને કઈ ખાતર પૈસા મળે દીકરા. ભાઈ બહુ અલબી લાગી હતી ઓ ચકરી કરવી.
મોલ લોઢી ક્યાં રાખી નવી આપણે
એ જોવા વાહે ગેસ વાહે ઈ પડી હતી.
ઓલી અહીંયા હતી.
ઈ તો વાહ પડી.
ક્યાં હે?
આ જો આ સીડીમાં તું નથી કહેતી ને આ સોતીથી ના ઉટકાય તી, મેં ઉટકી ની બીકની મારી. તું ના કહેતી કે ઈ સોતી ના ઉટકાય, ઉખડી જાય.
હવે ઉકળી ગયું હે.
નોનસ્ટિક હે, નોનસ્ટિક હે
તી મેં
નોનસ્ટિક પણ હવે ઉકળી ગયું, હવે ગોળી
તી મેં એમને એમ તેલ
ને
જરાક એને વિસરી ગયું ને ગંધારી ચારા વાળી હોય તો તરવા.
વાર તી જાળાવાળી તો હોય ને, પણ આ સોતીથી ઉટકાય તો હું તો ઉટકી જાઉં.
હા હા ઉકળી નાખો હવે આવે એવું મેં ઉકળી ગયો.
તે મેં તો એમને પછી તેલ ખોતી અહીં સીડી મૂકી દીધી હતી ને ઓલી નવી ગેસ વાહે પડી.
હા હેકાઈ જાય એટલે વ્યારા કરી લઈ. એ બધા વ્યારા કરીએ ને હું હેકી ગરમા ગરમ.
ગરમા ગરમ હેકતી આ.
હા
હાલો પાઉંભાજીને વેરા કરી લઈ.
હા
હાલો વેરા પાણી કરી લીધા. આજ આખા ફેમિલી બધા વેરા વેરા ગયા. વિડીયો નતો ઉતાર્યો કારણ કે વાતો ચીતો પૂછવા બધા હતા, હું પેપર કેવા ગયા, હું હે ને આ હે ને તે હે ને.
વાતું ચીતું ભાઈ ભાઈ ને. હા પેપર કહેવાનું. આ આ એમ કેતા હતા ઈ કે સાહેબ વખાણ કરતા હતા મનતના ઈ કે હોશિયાર.
ના હોશિયાર, હેન્ડ રાઇટિંગ કે બહુ સારું થાય, એટલે અક્ષર બહુ સારા થાય મન્નતના.
હા અને પરવા પરવા તો હું એ તેડવા ગઈ હતી. એમાં હું એમ હતું કે મને ખબર હતી કે આવીને કાલતા પર બાર વાટ થવાની હે, તો આજનો દી આખ દી ભેગો રહી લઉં ભેગી. આજે ફેરે તા વાટ થોડાક મોડા થાય એટલે ચાર પાંચ દી નવરાત આવીએ. ઓલ ફરે તો આવ્યો અને પરબારા વાટ થયા હતા એટલે એમાં તો હાલો ને આજે ભેગી જામ તો હું આખો દી આજ મનત ભેગી રહું. પછી હું વાડીએ વહી જાય, અહીંયા અહીંયા ગામમાંથી બિચારો આવ જાવ કરતો હોય.
ઓ ઓલે ફેર તો આપણે ફટાકિયા લેતા આવ્યા હતા કા ખબર હતી.
હા ખંભાળિયાથી ખંભાળિયા ફટાકિયા લેતા આવ્યા હતા. એ રંગની રજા થઈ ગઈ હતી. બસ મને કે કે બાપુ અહીંથી જ ફટાકિયા લેતા જવા.
હા
તે બધા અહીંથી લીધા હતા ને કઈ ઘટ્યા હતા એ પછી ગામમાંથી લીધા હતા.
એ તો પણ વાંથી લેતા આવ્યા હતા પછી
હા ખંભાળિયા લીધા હતા પછી ઘટ્યા હતા થોડાક એમ.
પરવા દિવાળીની નજીક નજીક વેકેશન.
બે ચાર દિનની વાર હતી. અને પાછું શું ખબર દિવાળીની નજીક ફટાકિયા મલક લીધા પણ ફોડી લેવાના દિવાળી પેલા, કેમ કે દિવાળી કરવા મામા ઘેર જવું તો મામા ઘેર વૈયા ગયા.
એટલે દિવાળી ફોડી લેવાના હોય.
હા એટલે ઝટ વેલેલા કે લઈ લઉં તો પછી ફોડી. અને આજ ફરી હજી વાર હે, લગભગ ઓલા શનિ રવિ દિવાળી હશે, મને હાવ પાકી ખબર નથી.
એકવી વીસ એકવી તારીખે હે ને?
આજ શનિવાર હશે કદાચ, કેમ કે આજ હા આજ શનિવાર હે ને તો આઠ દી વાર હે.
હા એકવી તારીખે શનિવાર હે. હા ના વધારે આ હે ના અગિયાર.
એમની બાર તારીખે ને અગિયાર તારીખે તો નવ દીની વાર હે,
હા હા એટલે જ ને પણ એકવી તારીખે વીસ કે એકવીસ તારીખે હે.
તો ઓલા રવિવારે દિવાળી હે. હા મેં વાર નથી જોયો. અને આમાં આજ બેનને ભાઈને બધાને વેકેશન પડી ગયું. હવે થોડાક દી આખી ફેમિલી હા મને તો આવ્યો ને તો હું રધી આવી ગઈ ઘરમાં. જો તો આમ બીજી રીતનું જ ઘર થઈ ગયું. જો કે અમારા ઘરના નાની હોય.
અને એને એને હરદી હે.
મેં હે ને આજે આ બધા વૈયા ગયા ને વાહેથી ધૂમ જરા કર્યા. દિવાળી આવે થોડીક સાફ સફાઈ તો કરવી જોઈએ ને. આજે એકલી હતી, શાક રોટલા બાક રોટલા કંઈ કરવાના હતા નહીં. એ સવારમાંથી હે ને બપોર સુધી બધું ઝાડી ઝૂપટી અને ધૂમ ફેર્યો, પછી હરખા પોતા કર્યા છે તો બાર વાગે પોતા કરી લીધા, બાર એક વાગે.
ધૂ જરા ધૂ જરા કરે એટલે હરદી તો આવે જ.
હા, આ ખાધું નહીં, મોં નથી આવી. મને એમ હતું કે કાલ આવી, આજ નહીં આવે, આ અટાણેથી જ આવી ગયા. એલર્જીની હે મૂન નથી એટલે આમ નાક કે કંઈ આ બધું બંધ ના થઈ ગયું એટલે નીંદર આવી જાય. જો હવાર થાય અને મટી જાય અડધી તો ગોળીની જરૂર નહીં પડે ને સવારે ગોળી તો ધબેડવાની જ છે.
આજ તો મન્નત આવ્યો ને એટલે આખા ઘરની રોનક જ બદલી જાય ને બેન?
હમ.
હમ બેન ભાઈને હાલતું હતું કે પેપર કેવા ગયા, શું હે ના હે તે હે. હવે તમને બ્લોગ જોવાની મજા આવી. હા, અમને તો મજા આવી જ જો કે મને તો આવે એટલે આખી રોનક જ ઘરમાં અલગ આવી જાય ના આવી જાય બેન?
હમ.
હાલો હવે હે ને આજ તો વિડીયો અહીંયા પૂરો કરી. આજે બનાવો નથી, આમાં મને તારે લાંબી વાતો કરી લે, અમારે ધારો વાતો કરવા, ટૂંકમાં આમ ઘણી વાતો કરવાની છે. અને નિરાતે હે ને કાલ મળ્યા, ત્યાં સુધી આવજો.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.